કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વામિનારાયણ ભગવાનની જય. દઈ ગયો દઈ ગયો દઈ ગયો રે મને મુખનું બીડલું દઈ ગયો. દઈ ગયો દઈ ગયો દઈ ગયો રે મને મુખડાનું બીડલું દઈ ગયો. સાસુ ન જાણે મારા પિયુ ન જાણે, સાસુ ન જાણે મારા પિયુ ન જાણે, એક દિન મારે ઘેર રહી ગયો રે મને મુખડામાં બીડલું દઈ ગયો. દઈ ગયો દઈ ગયો દઈ ગયો રે મને મુખડાનું બીડલું દઈ ગયો. એની સંગાતે મેં તો પિતલડી કીધી, એની સંગાતે મેં તો પિતલડી કીધી, નંદનો કિશોર કોલ દઈ ગયો રે મને મુખડામાં બીડલું દઈ ગયો. નંદનો કિશોર મારા મહેલે પધાર્યા, નંદનો કિશોર મારા મહેલે પધાર્યા, સાનો માનો રંગ રોડ થઈ ગયો રે મને મુખડામાં બીડલું દઈ ગયો. સાનો માનો રંગ રોડ થઈ ગયો રે મને મુખડામાં બીડલું દઈ ગયો. દઈ ગયો દઈ ગયો દઈ ગયો રે મને મુખડાનું બીડલું દઈ ગયો. લઈ ગયો લઈ ગયો લઈ ગયો રે મારી ગોરી ગોરસની લઈ ગયો. રકઝક કરતા પાલવ ચોરાણો, રકઝક કરતા પાલવ ચોરાણો, વાત મધુરી કહી ગયો રે મારા મારી ગોરી ગોરસની લઈ ગયો. ઢોળી ફોડીને કિસ કીધી મારગડે, ઢોળી ફોડીને કિસ કીધી મારગડે, કર્મા કાકરડી રહી ગયો રે મારી ગોરી ગોરસની લઈ ગયો. નંદનો કિશોર હવે તમ શું ન બોલું, નંદનો કિશોર હવે તમ શું ન બોલું, તારે મારે ઝઘડો થઈ ગયો રે મારી ગોરી ગોરસની લઈ ગયો. લઈ ગયો લઈ ગયો લઈ ગયો રે મારી ગોરી ગોરસની લઈ ગયો.
વાંસળી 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 રે શ્યામ સાને વગાડો વાંસળી. વાંસળીમાં કામણ શું શું ભર્યું છે? વાંસળીમાં કામણ શું શું ભર્યું છે? વીંધી નાખે છે મારી પાંખડી રે શ્યામ સાને વગાડો વાંસળી. જમનાને તીરે નીર ભરવાને ગઈતી, જમનાને તીરે નીર ભરવાને ગઈતી, ત્યાં તો મારે છે મને કાકરી રે શ્યામ સાને વગાડો વાંસળી. રસિક પ્રિય કર જોડી કહે છે, રસિક પ્રિય કર જોડી કહે છે, વારી વારી મેં તો ના કહી રે શ્યામ સાને વગાડો વાંસળી. વાંસળી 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 રે શ્યામ સાને વગાડો વાંસળી. કામ છે કામ છે કામ છે રે ગીરધારી જવા દ્યો મારે કામ છે. ગોરસય મારા ખાટા રે થાશે, ગોરસય મારા ખાટા રે થાશે, તડકો તપે ને વળી ધામ છે રે ગીરધારી જવા દ્યો ઘરે કામ છે. સયરય મારી વાટ રે જોવે, સયરય મારી વાટ રે જોવે, શેઠું ગોકુળિયું ગામ છે રે ગીરધારી જવા દ્યો ઘરે કામ છે. નંદનો કિશોર મારો પાલવ મેલો ને, નંદનો કિશોર મારો પાલવ મેલો ને, રાધા રંગીલું મારું નામ છે રે ગીરધારી જવા દ્યો મારે કામ છે. કામ છે કામ છે કામ છે રે ગીરધારી જવા દ્યો મારે કામ છે. બરસાના ગામની હું છું ગોવાલણ, બરસાના ગામની હું છું ગોવાલણ, કામ હોય તો આવજો બરસાના રે ગીરધારી જવા દ્યો મારે કામ છે. મોડું થાશે તો માતાજી પૂછશે, મોડું થાશે તો માતાજી પૂછશે, શું જવાબ અમે દેશું રે ગીરધારી જવા દ્યો મારે કામ છે.
શું જવાબ અમે દેશું રે ગીરધારી જવા દ્યો મારે કામ છે. પાલવ મેલીને વાલે હાથ જ જાલિયો, પાલવ મેલીને વાલે હાથ જ જાલિયો, હાથ મરડાઈ જશે મારો રે ગીરધારી જવા દ્યો મારે કામ છે. માધવના સ્વામીને અંતર નાયામી, માધવના સ્વામીને અંતર નાયામી, તમને મળીને સુખ પામી રે ગીરધારી જવા દ્યો ખરે કામ છે. કામ છે, કામ છે, કામ છે રે ગીરધારી જવા દ્યો ઘરે કામ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.